જય બાપા સીતારામ. મારું નામ વિજયભાઈ સોની છે. અહીં બાપા સીતારામ માનવ સેવા ટ્રસ્ટ તરીકે અને એમના ગાદીપતિ તરીકે હું બિરાજમાન છું. બે હજાર અઢારની અંદર આણંદ જિલ્લામાં પ્રથમવાર એવી પ્રતિમા, જે પાંત્રીસ ફૂટ ઊંચી પ્રતિમા અને વર્લ્ડ લેવલે આ પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે મહાદેવની, શ્રી રામેશ્વર મહાદેવ. બે હજાર અઢારથી અહીંયા આગળ મોટા પાયે પાંચ હજાર લીટર દૂધની ભાંગની પ્રસાદી વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. તદુપરાંત અહીંયા આગળ મોટો ભંડારો પણ કરવામાં આવે છે. ઘણા વર્ષોથી અહીંયા આગળ મહાદેવનું એક મોટું સ્થળ બની રહ્યું છે. આપ સૌના આશીર્વાદ અને આપ સૌની કૃપાથી એક સરસ મોટું યાત્રાધામ બનવા જઈ રહ્યું છે. જય સીતારામ.